સુરતના ભાટપોર ખાતે પાળા યોજના અંતર્ગત બનાવેલા પાળાની અંદરની બાજુ માટી પુરાણ કરી પાકા રસ્તાઓ અને કાયમી બાંધકામ કરી સુરતને આવનાર દિવસમાં પૂરના ભયમાં નાખવાનું કૃત્ય કેટલાક ખાનગી બિલ્ડરો દ્વારા કરવામાં આવ્યું છે. એ બાબતે તપાસ સુરત કલેક્ટર દ્વારા નાયબ કલેક્ટરને સોંપવામાં આવી છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી દર્શન કુમાર નાયક અને ભાટા ગામના ખેડૂતો દ્વારા સાથે મળી ઓલપાડ તાલુકા સેવા સદન ખાતે નાયબ કલેક્ટરને રૂબરૂ મળી રજૂઆત કરવામાં આવી હતી. ભાટા ગામની આશરે નવસો એકર જમીન ઓએનજીસીમાં, બસો એકર જમીન જીઆઈડીસીમાં અને દ્વારા સરકાર દ્વારા જે તે સમયે સંપાદન કરવામાં આવી હતી, પરંતુ આ કંપનીઓમાં સ્થાનિક લોકોને કાયમી રોજગારી આપવામાં આવી ન હતી, જેને કારણે સ્થાનિક લોકો ફરતી ખેતી અને પશુપાલન કરી પોતાનું જીવન નિર્વાહ ચલાવતા આવ્યા છે. ભાટા ગામના ડુબાણવાળા બેટમાં આવેલા સરકારી અને ગૌચર જમીન પર ગ્રામજનો પોતાના પશુઓ ચરાવતા હતા, પરંતુ હાલમાં ખાનગી માલિકીના બિલ્ડરો દ્વારા આ સરકારી જમીન પર દબાણ કરી દેવામાં આવ્યા છે અને મોટા પાયે માટી પુરાણ કરવાને કારણે ખેતી કામ કરવું પણ ગ્રામજનો માટે દુષ્કર બન્યું છે. આ બધી બાબતોની મુદ્દાસર રજૂઆત ગ્રામજનો દ્વારા પ્રધાનમંત્રી સહિત ગુજરાત સરકારના ઉચ્ચ કક્ષાના વહીવટી તંત્રમાં કરવામાં આવી છે, પરંતુ આજ દિન સુધી કોઈ અસરકારક કાર્યવાહી વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવી નથી. જો પાળા યોજના અંતર્ગત બનાવેલા પાળાની અંદરની બાજુ થઈ રહેલી માટી પુરાણ અને કાયમી બાંધકામ વહીવટી તંત્ર દ્વારા ગંભીરતાથી લઈ બંધ કરવામાં ન આવશે તો આવનાર દિવસમાં જ્યારે અતિવૃષ્ટિ થશે ત્યારે સુરતમાં પાણી ભરાવો થવાની સમસ્યા ઉપસ્થિત થવાની સંભાવના છે.